Hello friend, happy Radha Ashtami. અને આપણે રાધા અષ્ટમીના દિવસે આપણે રાધા રાણીની ફેવરીટ ખીર બનાવીશું. તો આ ખીર એવી છે કે તમે જો એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું અને ખાવાનું મન થઈ જશે. કેમ કે આ ખીર મેં એવી રીતે બનાવી છે તો ના તો મેં એમાં ખાંડનો યુઝ નથી કર્યો. અને આ ખાંડ વગર આવી આ ટેસ્ટી ખીર તમે એકવાર જરૂરથી બનાવજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ રાધા અષ્ટમીના દિવસે મેં રાધા રાનીની ફેવરીટ ખીર બનાવી હતી. તો આઠમમાં તો આપણે કૃષ્ણ ભગવાનના ભોગ તો આપણે ચડાવીએ જ છીએ, પણ ક્યારેક રાધા રાણીનું આપણે અષ્ટમી આવે છે ત્યારે મને આ વખતે યાદ રહી ગયું કે આજ રાધા અષ્ટમી છે, તો મેં એમની ખીર બનાવી હતી. તો એને પણ ભોગ આપણે ચડાવીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો તમે રાધા અષ્ટમીના દિવસે તમે શું બનાવ્યું હતું તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અમને તમને મારી રેસીપી કેવી લાગે છે તે મને કહેવાનું ભૂલતા નહીં અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો અહીંયા આપણે મેં મારી પાસે જે કૃષ્ણ ભગવાનની મૂર્તિ નથી એટલે મેં કૃષ્ણ રાધાની મારી પાસે છબી છે, જો તે મને એક ગિફ્ટમાં આવી હતી. તો અહીંયા તે છબીમાં આપણે એક દીવો એની સામે ભગવાનનો દીવો આપણે જગાવીશું અને કૃષ્ણ અને રાધા બંનેને તિલક કરીશું. તો આ મેં સિમ્પલ રીતે કર્યું છે, જે મને જેવી રીતે ગમ્યું એવી રીતે મેં કરી નાખ્યું છે. તો અહીંયા ધૂપદીપ આપણે કરીશું. તો રાધાષ્ટમીમાં ક્યારે એમનો ભોગ ચડાવાય છે એ મને ખ્યાલ નથી, એટલે મેં આ સાંજના સમયે તે જે આપણે જ્યારે આપણે દીવાબત્તી કરીએ છીએ ને ત્યારે જ મેં કર્યું છે. તો અહીંયા રાધા રાની અને શ્રી કૃષ્ણ ભગવાનને આપણે ખીરનો પ્રસાદ પણ ચખાડીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો હવે ચાલો આપણે સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં ચોખા લીધા હતા, તો મેં એને બેથી ત્રણ કલાક માટે પલાળીને રાખ્યા હતા. તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ચોખા પલળી જાય એટલે આપણે કુકર રાખીશું. કુકર ગેસ ઓન કરીને આપણે તેમાં ચોખા નાખીશું અને જે ચોખામાં ખાંડ વગરની જે તમારે ખીર બનાવવી હોય તો તેના માટે એક મેં એવું ઇન્ગ્રેડિયન્ટ એડ કર્યું છે જે તમારા ઘરમાં ઉપલબ્ધ હોય છે, તો તે મેં નાખ્યો છે ગોળ. તો કુકરમાં મેં પહેલાં એક ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને તેમાં ચોખા સારી રીતે મિક્સ કરી નાખ્યા છે, જેથી ઘીનો એકદમ સરસ એવો ટેસ્ટ આવે. પછી તેમાં મેં બેથી ત્રણ ચમચી જેટલો ગોળ એડ કર્યો છે. તો હું હા ફ્રેન્ડ, હું આ ખીર ગોળમાં બનાવી રહી છું. તો તમે ક્યારેય ગોળમાં ખીર બનાવી છે તો તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. તો એક ચપટી જેટલા મેં ચોખા લીધા હતા, કેમ કે મેં પ્રસાદ માટે જ આ ખીર બનાવી છે. તો બેથી ત્રણ વિસલ આપણે થવા દઈશું. તો મેં દોઢ કપ જેટલું પાણી એડ કર્યું હતું. તો અહીંયા તમે જોઈ શકો છો.
આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ચોખા સારી રીતે આપણા ચડી ગયા છે. તો ચોખાને તમારે આવી રીતે પહેલાંથી બાફીને તૈયાર કરીને રાખવા. તો આપણે જે રીતે ખીર બનાવીએ છીએ કે ચોખાની સાથે આપણે દૂધ નાખીને પછી આપણે તેને સારી રીતે એને થવા દઈએ છીએ, પણ મેં એવી રીતે નથી કર્યું, કેમ કે દૂધની અંદર ગોળ આવે તો કદાચ દૂધ ફાટી જવાની શક્યતા રહે છે. તો મેં અહીંયા ચોખાને નોખી રીતે જ એને બાફ્યા છે, જેમ આપણે બાફીએ છીએ એવી રીતે જ મેં પાણી એડ કરી, મેં એની સાથે ગોળ એડ કરી દીધો છે, જેથી એનો ટેસ્ટ સારો આવે. તો હવે એક તપેલી લઈશું, કઢાઈ લઈશું, તો તેમાં પણ એક ચમચી મેં ઘી એડ કર્યું છે. તો હવે આમાં આપણે ડ્રાયફ્રૂટ જે મેં પહેલાં કટિંગ કરીને રાખ્યા છે, કાજુ બદામ, તો તેને આપણે સારી રીતે ઘીમાં રોસ્ટ કરી નાખીશું, જેથી ખીરમાં એનો ટેસ્ટ બહુ સારો આવશે. તો આ પ્રોસેસ તમે જરૂરથી કરજો. તો તમે ખાંડની જે ખીર હોય છે તે તમે ખાધી જ હશે, પણ તમે એકવાર આ ગોળની ખીર બનાવીને જોજો તો તમે આના દીવાના બની જશો, એટલી ખીર સ્વાદિષ્ટ અને ટેસ્ટી બને છે. તો હવે અહીંયા મેં પ્રસાદ માટે જે ખીર બનાવી છે તેના માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલું અઢીસો ગ્રામ જેટલું મેં અહીંયા દૂધ એડ કર્યું છે. તો અહીંયા ફૂલ ફેટવાળું દૂધ છે, તો તમે જોઈ શકો છો. તો અહીંયા આપણા ડ્રાયફ્રૂટ પણ સારી રીતે ઘીમાં મિક્સ થઈ ગયા છે. તો દૂધ એડ કરવાથી એકદમ સરસ એવો ટેસ્ટ આવશે. તો એકદમ સરસ એવી ટેસ્ટી ખીર બનાવવા માટે મેં થોડુંક દૂધ એક વાટકીમાં પણ એડ કર્યું છે. તો એકદમ ટેસ્ટી અને આપણને જે મીઠાઈ જેવો ટેસ્ટ આવે, જેમ કે માવા જેવો, તો તેના માટે મેં અહીંયા એક વાટકીમાં દૂધ એડ કરીને તેમાં હું એક શીશી મિલ્ક પાવડર એડ કરીશ, જેનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો આ પ્રોસેસ પણ તમે કરવાનું ભૂલતા નહીં. જો તમારે કરવું હોય તો તમે કરી શકો અથવા સ્કીપ કરી શકો છો. તો બેથી ત્રણ ઉફાણા મેં અહીંયા આવવા દીધા છે અને પછી આપણે જે લઈ બનાવીને રાખી છે મિલ્ક પાવડર અને દૂધની, તે લઈ આપણે આમાં એડ કરી દઈશું અને પછી ફરીથી આપણે એક ઉફાણું આવવા દઈશું, જેથી આપણું દૂધ એકદમ સરસ એવું ઘટ્ટ થઈ જશે. અને જો તમારે અહીંયા વધારે પડતું ક્વોન્ટિટીમાં દૂધ લેવું હોય તો તમારે વધારે પડતી ક્વોન્ટિટીમાં તમારે ગોળ પણ એડ કરવાનો અને ચોખા તમારે જે પ્રમાણે લેવા હોય એ પ્રમાણે લઈ શકો છો. તો આ ચોખાની ખીર તમે એકવાર બનાવીને જોજો. ઉપરથી મેં અહીંયા એલચીની ભૂકો એડ કર્યો છે. તો અહીંયા એને સારી રીતે મિક્સ કરી નાખીશું. તો અહીંયા દૂધ, પછી ડ્રાય ફ્રૂટ અને એલચીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું દૂધ સરસ એવું બની ગયું છે. તો હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે જે ચોખા બનાવીને રાખ્યા છે તે નથી એડ કરવાના, કેમ કે આપણે દૂધને થોડું ઠંડુ થવા દેવાનું છે. તો એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો જ્યારે આપણું દૂધ ઠંડુ થઈ જાય ત્યારે તમારે આમાં ચોખા એડ કરવા છે, જેથી કરીને આપણું દૂધ ફાટે નહીં, કેમ કે ગોળ આપણે એડ કર્યો છે એટલે તેનું ખાસ ધ્યાન રાખવાનું. અને ચોખાને તમારે એકદમ સરસ એવા બફાઈ જવા જોઈએ, તો જેથી એનું સરસ એવી ટેસ્ટી ખીર બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, ચોખા તો મેં તમને દેખાડી દીધા છે, એકદમ સરસ એવા બફાઈ ગયા છે. અને આ ખીરમાં તમારે કલર પણ એડ કરવો નહીં પડે એવી આ ખીર બનશે. અને જો તમારે નાખવો હોય તો તમે ફૂડ કલર અથવા કેસર પણ એડ કરી શકો છો, પણ મેં નથી એડ કર્યું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આ ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. ધીમે ધીમે કરીને ગોળને લીધે એનો કલર પણ પકડશે, સરસ એવી લાગશે. તો તમે એકવાર આવી રીતે ટ્રાય કરજો અને આ અષ્ટમીમાં અથવા ગમે તે તહેવાર આવે, જ્યારે પણ બીજ પૂનમ આવે ત્યારે પણ તમે બનાવીને ભગવાનને ભોગ ચડાવજો. તો તમે જોઈ શકો છો, આપણી ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને એકવાર બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થઈ જશે, હું તમને ગેરંટીથી કહું છું. તો હવે આપણે ભગવાનને ભોગ ચડાવીશું. તો મેં અહીંયા દીવાબત્તી કરીને આપણે ખીર ધરાવીશું. તો તમને મારી રેસીપી કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં કહેવાનું ભૂલતા નહીં, અને એકવાર આ ખીર બનાવવાની ટ્રાય કરવાનું ભૂલતા પણ નહીં. અને મને કોમેન્ટમાં લખજો તો તમને કેવી લાગી આ ખીર. એકદમ ટેસ્ટી આ નવી રીતથી ખીર બનાવવાની તમને સારી લાગે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો આવજો ફ્રેન્ડ્સ, મારી રેસીપી સારી લાગી તો લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો આવજો friends, bye bye, happy Radhashtami, bye bye.